ભારતીય રિઝર્વ બેન્કે સતત 11મી વખતે વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. સેન્ટ્રલ બેન્કે વ્યાજ દરો 6.5% પર યથાવત રાખ્યા છે, એટલે કે લોન મોંઘી નહીં થાય અને તમારી ઈએમઆઈ પણ વધશે નહીં. આરબીઆઈએ છેલ્લે ફેબ્રુઆરી 2023માં દર 0.25%થી 6.5% વધાર્યા હતા. આ અંગેની માહિતી આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની બેઠકમાં લેવાયેલા નિર્ણયો વિશે માહિતી આપી હતી. આ બેઠક દર 2 મહિને થાય છે. આરબીઆઈએ ઓક્ટોબરમાં યોજાયેલી તેની અગાઉની બેઠકમાં વ્યાજ દરોમાં કોઈ જ ફેરફાર કર્યો ન હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.